અમરેલી એલસીબીએ ભાવનગર જિલ્લાના જૂના રાજપરા ગામના બે શખ્સોને વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ સાથે પકડી પાડ્યા છે. આ એમ્બર ગ્રીસની કિંમત ત્રણ કરોડ જેટલી છે. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. દરિયામાંથી મળતી વેલ માછલીની ઉલટી તરત સોનું તરીકે ઓળખવામાં આવે છે. આ એમ્બર ગ્રીસનો ઉપયોગ મોંઘી દવા અને પરફ્યુમ બનાવવા માટે કરવામાં આવે છે, પણ તેનું ખરીદ વેચાણ પ્રતિબંધિત છે. અમરેલીના એલસીબીએ ભાવનગર જિલ્લાના જૂના રાજપરા ગામના કિશન ભૂપત બારૈયા, દિનેશ સડાભાઈ ડોળસિયાના એમ્બર ગ્રીસ સાથે પકડાયા છે. તેઓની પાસેથી ત્રણ ટુકડા, જેનું વજન બે પોઈન્ટ નવસો દસ કિલોગ્રામ અને જેની કિંમત બે પોઈન્ટ એકાણું કરોડ છે, જેને જપ્ત કરાયા છે. આ અંગે પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
એલસીબીને માહિતી મળેલી કે બે શંકાસ્પદ ઈસમો છે તે વહેલ માછલીની ઉલટી, જેને એમ્બરગ્રીસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું વેચાણ કરવા માટે આવેલા છે. મજૂકર ઈસમોની તપાસ કરતા તેમની પાસેથી સફેદ ઘન પ્રવાહીના કટકા મળેલા હતા. ત્યારબાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા એફએસએલ અધિકારીને આની જાણકારી કરવામાં આવેલી હતી અને આ બંને ઈસમો છે એમના વિરુદ્ધ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. આમાં કુલ વહેલ માછલીની ઉલટી છે જે ટોટલ જેનું વેઇટ છે એ two point nine one K G છે અને જેની કુલ કિંમત છે એ બે કરોડ એકાણું લાખ છે. એટલો મુદ્દામાલ જે છે એ પણ કબજે કરવામાં આવેલું છે.
અમરેલી શહેરના સેન્ટર પોઈન્ટના વિસ્તારમાંથી બે ઇસમોને વેલ માછલીની ઉલટીના ત્રણ ટુકડા સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. અમરેલી જિલ્લામાં વન્ય સંરક્ષણ અધિનિયમનો ભંગ કરનાર ઇસમો ઉપર વોચ રાખી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની સૂચના અમરેલી એસપી સંજય ખરાત દ્વારા આપવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.